કુંભલમેરની યુવતીએ અંધ પ્રેમમાં પ્રેમી સાથે મળીને પોતાના બાળકની નજર સામે પોતાના જ પતિનું કળશ કાઢ્યું છે. જનેતાએ તેના પુત્રની સામે પતિને ગળે ટૂંપો આપી ઢીમ ઢાળ્યું હોવાનો પર્દાફાશ થયો છે. ગઢ પોલીસે ગણતરીના દિવસોમાં હત્યારાઓને ઝડપીને જેલ હવાલે કર્યા છે. ત્યારે ગઢ પોલીસે પતિની હત્યારી પત્ની અને તેના પ્રેમીની અટકાયત કરી. પાલનપુર તાલુકાના કુંભલમેર ગામે 10 દિવસ અગાઉ એક યુવકની ઘરમાં ફાંસો ખાધેલી હાલતમાં લાશ મળી આવી હતી. ત્યારે પરિવારે મૃતકે આત્મહત્યા કરી હોવાનું માનીને તેની અંતિમ ક્રિયા કરી દીધી હતી. જે બાદ મૃતકનો નાનો પુત્ર ગુમસુમ રહેતા તેના પરિવારે તેને પૂછતા તેની માતાએ જ અજાણ્યા ઈસમ સાથે મળીને તેના પિતાને ગળે ટૂંપો આપી મારી નાખ્યા હોવાનું જણાવ્યું હતું. જેને લઈને આ બનાવ અંગે ગઢ પોલીસને જાણ કરતા પોલીસે મૃતકની પત્નીની કડક પૂછતાછ તે ભાંગી પડી અને તેના પ્રેમી સાથે મળીને તેના પતિની હત્યા કરી નાખી.
7/10/2023ના રોજ બનાસકાંઠા જિલ્લાના ગઢ પોલીસ સ્ટેશનના કુંભલમેર ગામમાં એક પ્રવીણભાઈ ઠાકોર કે જેઓ આત્મહત્યા કરે છે તે બાબતની જાણ થાય છે. શરૂઆતમાં તો પરિવાર દ્વારા તેમની દફનવિધિ બી કરી દેવામાં આવે છે, એમની અંતિમ સંસ્કાર બી કરી દેવામાં આવે છે, પોલીસને કોઈ જાણ કરવામાં આવતી નથી. પરંતુ ત્યારબાદ થોડા દિવસ બાદ જે પ્રવીણભાઈ ઠાકોર હતા એમના પિતા દ્વારા પોલીસને એક અરજી કરવામાં આવે છે કે જેમાં તેઓ જણાવે છે કે કદાચ તેમના દીકરાની હત્યા બી થઈ હોય. આ અનુસંધાને અમે બનાસકાંઠા પોલીસે ગઢ લોકલ પોલીસ સ્ટેશનને તપાસ આપી હતી અને સાથે સાથે ખૂબ ઊંડાણપૂર્વકની તપાસ કરતા માલુમ પડે છે કે તેમનું મર્ડર ખરેખર તેમની પત્ની અને તેમના પ્રેમી દ્વારા સાથે મળીને કરવામાં આવ્યું હતું, કે જેમાં તેના પ્રેમી રાત્રે આવે છે અને તેમની પત્નીની સાડીએથી જ તેમના ગળાને ઘોટી દે છે અને ત્યારબાદ જે છે એને પંખે લાશ લટકાવી દે છે. ત્યારબાદ પરિવાર દ્વારા તેમણે આત્મહત્યા કરી હોય તેવું દેખાડવામાં આવે છે. પરંતુ ટેકનિકલ રીતે સઘન પૂછપરછ કરતા અને કેટલાક બીજા એવિડન્સ ભેગા કરતા આ સમગ્ર મામલાનો પર્દાફાશ થયો છે. હાલમાં પત્ની અને તેના પ્રેમી બંનેની ધરપકડ કરવામાં આવી છે અને કોર્ટ સમક્ષ રજૂ બી કરવામાં આવે છે. આ સિવાય પોલીસે ઘણા બધા એવિડન્સ બી ભેગા કર્યા છે કે જે આરોપીને પુરવાર કરવા માટે પૂરતા છે.
સાહેબ, કોઈ રિમાન્ડ કે એવું કંઈ માગણી કરવાની?
જી બિલકુલ, આજના દિવસે અમે લોકો કોર્ટની સમક્ષ એના રિમાન્ડ માટેની બી અરજી કરીશું અને એના રિમાન્ડ.